ભરૂચના ચાવજ વિસ્તારમાં આવેલા રંગૂન હોલ ખાતે બીજા ઓલ ઇન્ડિયા પીજન શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું હતું ભરૂચના ચાવજ વિસ્તારમાં આવેલા રંગૂન હોલ ખાતે બીજા ઓલ ઇન્ડિયા પીજન શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શોમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, કેરળ, પંજાબ, તમિલનાડુ અને તેલંગાણા જેવા રાજ્યોમાં કબૂતરો પાલકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રદર્શનમાં કુલ ચૌદ અલગ અલગ બ્રાન્ડના અંદાજે ચારસો પચાસ જેટલા આકર્ષક કબૂતરો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ફેલેન, લાહોર, જેકોબિન, કિંગ, રેસિંગ હોમર જેવા કબૂતરો વિશેષ ધ્યાન ખેંચ્યું હતું. પ્રદર્શનમાં રજૂ કરાયેલા કબૂતરોનું મૂલ્યાંકન આંતરરાષ્ટ્રીય કક્ષાના નિષ્ણાતો દ્વારા કરવામાં આવ્યું હતું. પક્ષીઓની જાતિ, શારીરિક બંધારણ, પાંખોની રંગછટા, સુંદરતા અને તેમના સ્વચ્છતા કડકના માપદંડો આધારે વિજેતાઓ નક્કી કરવામાં આવ્યા હતા. શ્રેષ્ઠ દેખાવ કરનાર કબૂતરોના માલિકોને પુરસ્કાર અને સન્માનપત્ર આપી નવાજવામાં આવ્યા હતા. માત્ર પ્રદર્શન જ નહીં, પરંતુ આ પ્રસંગે આયોજકો દ્વારા કબૂતર પાલન વિશે શૈક્ષણિક સત્ર પણ યોજાયું હતું, જેમાં પક્ષીઓના યોગ્ય આહાર, રસીકરણ અને સ્વાસ્થ્ય સંભાળ અંગે ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવા પેઢીની પ્રકૃતિ પ્રત્યે પ્રેમ જાગે અને પશુ પક્ષી સંરક્ષણ માટે સામાજિક જવાબદારી વધે તેવો રહ્યો હતો. સ્થાનિક નગરજનો અને પક્ષી પ્રેમીઓની મોટી સંખ્યામાં હાજરી વચ્ચે આ આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. આયોજક સમિતિએ કાર્યક્રમની વ્યવસ્થા અને સંચાલન માટે સઘન પ્રયાસો કર્યા હતા.
હલો, મારું નામ તકી પટેલ છે અને આજે અમે આ ઓલ ઇન્ડિયા પિજન શોનું આયોજન કર્યું છે. અમારા ક્લબનું નામ છે ગુજરાત પિજન ક્લબ. ગુજરાત પિજન ક્લબ છેલ્લા બે હજાર ઓગણીસથી કાર્યરત છે અને આ- અત્યાર સુધીમાં અમે બે પિજન શોનું આયોજન કર્યું છે. પહેલો પિજન શો બે હજાર ચોવીસમાં થયો હતો, એ ઓનલી ફોર ગુજરાત હતો અને આ સેકન્ડ શો છે એ second All India Pigeon Show છે, જેના અંદર અમે ઓલ ઇન્ડિયાના પાર્ટિસિપેશન માટે એન્ટ્રી ઓપન રાખી હતી. અને આ શોના અંદર ઇન્ડિયાના લગભગ ઘણા બધા સ્ટેટથી, જેવી રીતના કેરલા, મહારાષ્ટ્ર, પંજાબ, તેલંગાણા, તમિલનાડુ, દરેકે દરેક સ્ટેટથી કબૂતરોએ પાર્ટિસિપેટ કર્યું છે. શોના અંદર લગભગ સાડા ચારસો થી પાંચસો બર્ડ હાજર રહ્યા છે અને આ શોના બર્ડ્સને જજ કરવા માટે ટોટલ પાંચ જજ આપણે ઇન્વાઇટ કર્યા છે, જેમાં બે જજ જર્મનીથી આવ્યા છે, બે જજ બહેરીનથી આવ્યા છે અને એક જજ આપણા ઓમાનથી આવ્યા છે. અને આ બર્ડ જે છે એનું અત્યારે બહુ સારી રીતના કોમ્પિટિશન ચાલી રહ્યું છે અને અમારો ઉદ્દેશ્ય એ જ છે કે દરેકે દરેક માણસ જે કબૂતરને પ્રેમ કરે છે અને એને સારી એની હોબીને સારી રીતના આગળ વધારી શકે, એના માટે અમે આજે આ શોનું આયોજન કર્યું છે.